નમસ્તે મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધી એક એવી યોજના છે જે હાલમાં કરોડો ખેડૂતો સામેલ થયા છે. મિત્રો, આ યોજના ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવે છે અને શહેરો તેમજ ગ્રામીણ વિસ્તારમાં રહેતા પાત્ર ખેડૂતો તેનો લાભ લઈ રહ્યા છે. મિત્રો, સ્કીમની વાત કરીએ તો આમાં વર્ષે 6000 રૂપિયા આપવામાં આવે છે, જે 2000 રૂપિયાના 3 હપ્તામાં સીધા ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. આ યોજના હેઠળ અત્યાર સુધીમાં કુલ 17 હપ્તાના નાણાં બહાર પાડવામાં આવ્યા છે અને હવે પછી વારો 18મા હપ્તાનો છે. મિત્રો, આવી સ્થિતિમાં શું તમે આ લાભ મેળવી શકશો? જો તમે પણ આ જાણવા માંગતા હો તો તમારે આ માટે લાભાર્થીની યાદી તપાસવી પડશે. મિત્રો, જ્યાં તમે તમારું સ્ટેટસ ચેક કરશો કે તમને હપ્તાનો લાભ મેળવી શકશો કે નહીં, તો ચાલો મિત્રો જાણીએ તેની પદ્ધતિ શું છે. અને મિત્રો, વિડીયોમાં છેલ્લે આપણે જાણીશું કે 18મો હપ્તો ક્યારે આવશે, તેથી મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ કે જો તમે પણ પી એમ કિસાન યોજના સાથે સંકળાયેલા છો અને જાણવા માંગો છો કે તમને હપ્તાનો લાભ મેળવી શકશો કે નહીં, તો આ માટે તમારે એકવાર લાભાર્થીનું સ્ટેટસ ચેક કરવાનું રહેશે. મિત્રો, સ્ટેટસ ચેક કરવા માટે સૌપ્રથમ તમારે સ્કીમની સત્તાવાર વેબસાઇટ pmkisan.gov.in પર જવું પડશે. મિત્રો, આ પછી તમને વેબસાઇટ પર ઘણા વિકલ્પો દેખાશે, જેમાંથી તમારે નો your status વિકલ્પ પસંદ કરવાનો રહેશે. પછી તમારે અહીં ક્લિક કરીને તમારો રજિસ્ટ્રેશન નંબર દાખલ કરવો પડશે. હવે મિત્રો, તમને સ્ક્રીન પર કેપ્ચા કોડ દેખાશે, તેને તમારે ભરવાનો રહેશે. મિત્રો, ત્યારબાદ અહીં તમામ માહિતી ભર્યા બાદ તમારે ગેટ ડિટેલ્સ પર ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કરતાની સાથે જ તમે અહીં તમારું સ્ટેટસ દેખાવા લાગશે. મિત્રો, તેનાથી તમે જાણી શકશો કે તમને 18મા હપ્તાનો લાભ મળશે કે નહીં મળે. અને મિત્રો, હવે જોઈએ કે ખેડૂતોને 18મો હપ્તો ક્યારે મળશે. તો મિત્રો, આ યોજના હેઠળ અત્યાર સુધીમાં કુલ 17 હપ્તા બહાર પાડવામાં આવ્યા છે અને દરેક હપ્તા 4 મહિનાના અંતરાલમાં બહાર પાડવામાં આવે છે. આવી સ્થિતિમાં જૂનમાં રિલીઝ થયેલા 17મા હપ્તા પછી આગામી 4 મહિનાનો સમય ઓક્ટોબરમાં પૂરો થઈ રહ્યો છે. એટલે કે મિત્રો, 18મો હપ્તો ઓક્ટોબર મહિનામાં રિલીઝ થઈ શકે છે. જો કે હજુ સુધી કોઈ સત્તાવાર રીતે માહિતી આપવામાં આવી નથી. મિત્રો, જ્યારે પણ સત્તાવાર માહિતી સામે આવશે તેના પર આપણે વિડીયો બનાવી અને તમને માહિતી આપી દઈશું. તેથી મિત્રો, જો હજી સુધી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી અને બીજા ખેડૂત મિત્રોને પહોંચાડી દેજો, જેથી કરીને તે પણ આ માહિતી મેળવી શકે.